નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન. બાળમિત્રો, આજે આપણે નવા વર્ષના નવા કાર્યક્રમમાં પહેલીવાર મળી રહ્યા છીએ. તો ધારાબેન, આપણે સૌ બાળમિત્રોને કહીએ happy new year.
Happy new year.
બાળમિત્રો, નવા વર્ષના નવા પ્રભાતે, નવા અરમાનો સાથે, નવા તહેવારો સાથે, નવા વ્યવહારો સાથે
એકબીજાના સહયોગથી જ્યાં છીએ ત્યાંથી ખૂબ આગળ વધીએ, પ્રગતિના નવા નવા સોપાનો સર કરીએ.
અને બાળમિત્રો, આપ સૌનું આરોગ્ય ખૂબ સારું રહે, આપણે સૌ તન મન ધનથી ખૂબ સુખી થઈએ
એવી નવા વર્ષે પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરીએ.
અને નવા વર્ષની આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ.
ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ.
ધારાબેન, આવનારી સૌ ખુશીઓની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ.
હર વખત શું માત થઈ જવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ.
બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત અંદરથી એવી જાત કરીએ.
હોઈએ ત્યાં મહેકતું કરીએ બધુંએ, ઘર નગર આખું જગત રડિયાત કરીએ.
જે મળ્યું એને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ.
તો બાળમિત્રો, આ કાવ્યમાં ખૂબ સરસ વાત કરી છે. આપણે કંઈક નવું કરવાનું છે, જ્યાં છીએ ત્યાંથી આગળ વધવાનું છે. કોઈ પણ અંતરાયો સંઘર્ષ આવે તો એમાંથી સાંગોપાંગ બહાર નીકળવાનું છે.
અને ધારાબેન, આપણે નવા વર્ષે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે હે ઈશ્વર, સુકૂન ઉતના હી દેના જીતને સે જિંદગી ચલ જાએ,
औकात बस इतनी देना कि औरों का भला हो जाए,
रिश्तों में गहराई इतनी हो कि प्यार से निभ जाए,
आंखों में शर्म इतनी देना कि बुजुर्गों का मान रख पाए।
सांसें पिंजर में इतनी हो कि बस नेक काम कर जाए।
તો ધારાબેન, આજે આપણે નવા વર્ષના નવા કાર્યક્રમની શરૂઆત સુંદર મજાની પ્રાર્થનાથી કરી.
અને જીજ્ઞાબેન, નવા વર્ષે આપણે ઘણા બધા કામો પૂરા કરવાના છે અને બાળકોએ પણ ઘણી બધી વસ્તુઓ વિચારી રાખી હશે કે મારે નવા વર્ષે આ કરવું છે, આ કરવું છે. પણ આ બધું સિદ્ધ ક્યારે થાય? જ્યારે આપણે આયોજન કરીએ. અને ખાલી આયોજન કાગળિયા ઉપર જ કે મનમાં જ હશે તો ચાલશે? જે સપના તમે આંખેથી જોયા હશે તો એ એમને એમ સપના જોયાથી પૂરા થઈ જશે?
ના ધારાબેન, સપના સાકાર કરવા માટે એની પાછળ દોડવું પડશે.
અને પરિશ્રમ કરવો જ પડશે.
હા બાળમિત્રો, તમે ગયા વર્ષે જે પણ સંકલ્પો લીધા હતા ને એ કદાચ પૂરા ન થયા હોય ને તો આ વર્ષે આપણે એના માટે સતત ઝઝૂમવું પડશે કે મારે એ સંકલ્પ પૂરા કરવા જ છે. જુઓ ધારાબેન, પ્રૌઢ છે ને એની પાસે સમય છે અને સંપત્તિ છે, પણ શક્તિ નથી. યુવાન છે ને એની પાસે સંપત્તિ છે અને શક્તિ છે, પણ સમય નથી. પણ જ્યારે આપણું નાનું એવું બાળક છે ને એની પાસે તો સમય પણ છે અને શક્તિ પણ છે. જો એ સમય અને શક્તિ બંનેને કામે લગાડશે ને તો એ ચોક્કસ પોતાના કાર્યમાં આગળ વધી શકશે અને એ સફળ પણ થઈ શકશે, જો એ સખત અને સતત પરિશ્રમ કરશે, સમય અને શક્તિ બંનેને કામે લગાડશે.
અને પોતાના ભવિષ્યનું નિર્માણ પણ અત્યારથી જ વિચારી અને એ રસ્તે એણે અત્યારથી જ આગળ ચાલવું પડશે.
તો બાળમિત્રો, આ વર્ષે જો તમે કોઈ પણ સંકલ્પો લીધા હશે ને તો એને પાર પાડવા માટે તમારે સખત પરિશ્રમ કરવો જ પડશે. તો આજે અમે તમારા માટે એવો જ સરસ મજાનો વાર્તાલાપ લઈને આવ્યા છીએ, પરિશ્રમ એ જ પારસમણી.
અને એ વાર્તાલાપ આપી રહ્યા છે નીતા મહેતા.
નમસ્તે બાળમિત્રો, આપણે કોઈ પણ કામ કરવું હોય, કોઈ પણ કામમાં સફળતા મેળવવી હોય તો બે વસ્તુની જરૂર પડે છે, પ્રારબ્ધ અને પુરુષાર્થ, નસીબ અને પરિશ્રમ. ઘણા લોકો પરિશ્રમ કર્યા વગર નસીબને આધારે બેસી જ રહે છે. તેઓ એમ વિચારે છે કે મારા નસીબમાં સફળતા હશે તો મળી જ જશે. ધારો કે તમારી સામે જમવાની થાળી પડી હોય અને તમે હાથ હલાવ્યા વગર એમ વિચારીને બેસી રહો કે મારા નસીબમાં હશે તો થાળીમાંનું જમવાનું પોતે જ મારા મોંમાં આવી જશે, તો શું એમ થાય? તમે લોકો પરીક્ષા સમયે વાંચો જ નહીં, પુસ્તક ખોલો જ નહીં અને એમ વિચારો કે મારા નસીબમાં પહેલો નંબર હશે કે સારા માર્ક્સે પાસ થવાનું લખ્યું હશે તો આવી જ જશે, મારે મહેનત કરવાની શી જરૂર છે? તો શું આવું બની શકે? કોઈ પણ કહેશે કે ના, આવું ન જ બની શકે. બે અક્ષરનો શબ્દ છે લક, અઢી અક્ષરનો શબ્દ છે ભાગ્ય, ત્રણ અક્ષરનો શબ્દ છે નસીબ, સાડા ત્રણ અક્ષરનો શબ્દ છે કિસ્મત. પણ ચાર અક્ષરના શબ્દ મહેનત પાસે બધું જ નકામું છે. કપડાં ધોવા માટે સાબુ તો લઈ લીધો, પણ સાબુના હોવા માત્રથી કપડાં પરનો મેલ દૂર નથી થઈ જતો. કપડાં પરનો મેલ દૂર કરવા માટે સાબુને કપડાં પર ઘસવાનો પુરુષાર્થ કરવો પડે છે. સાબુ પોતાના અસ્તિત્વને ઘસે છે ત્યારે જ કપડાં સાફ થાય છે. બસ એવી જ રીતે સફળતા મેળવવા જરૂરી છે પરિશ્રમ, પરિશ્રમ અને પરિશ્રમ. રોજનો પરિશ્રમ, અથાગ પરિશ્રમ, નિરંતર પરિશ્રમ.
એક જ દિવસ સ્કૂલે જવાથી કોઈ હોશિયાર નથી થઈ જતું. એક જ દિવસ નેટ પ્રેક્ટિસ કરવાથી કોઈ ખેલાડી નથી બની જતું. એક જ દિવસ દુકાને કે ઓફિસે જવાથી તમારા પપ્પા પૈસા નથી કમાઈ શકતા. તેના માટે રોજનો પરિશ્રમ જરૂરી છે. તમે એક વર્ષ સુધી સ્કૂલે જાઓ, ભણો અને પરીક્ષા સમયે પણ સખત મહેનત કરી વાંચો ત્યારે જ સારા માર્ક્સે પાસ થવાય છે. કેમ, બરોબર ને? એટલે એ તો નક્કી થઈ ગયું કે સફળતા મેળવવા માટે પરિશ્રમ જરૂરી છે. પણ એ કેવો પરિશ્રમ? મનનો અને શરીરનો બંનેનો પરિશ્રમ. બંનેનો સરવાળો થાય અને એમાં શિસ્ત ઉમેરાય ત્યારે સફળતા મળે. કોઈ પણ કામ કરવાનો મનમાં વિચાર કરીએ, એ વિચારને દ્રઢ બનાવીએ અને પછી શરીરને પણ મહેનત કરવા માટે તૈયાર કરીએ ત્યારે જ ધાર્યું પરિણામ લાવી શકીએ. મન ચોક્કસ કામ કરવાનો વિચાર કરે એટલે કુદરત પણ એને એ કામ કરવાની શક્તિ આપી જ દે છે. આપણે આજે દુનિયામાં એવી ઘણી વ્યક્તિઓને જોઈએ છીએ જે જિંદગીમાં પરિશ્રમ કરી ક્યાંના ક્યાં પહોંચી ગયા છે. હવે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જ લઈ લો. ચાની લારી ચલાવનાર એક ગરીબ વ્યક્તિ આજે દેશ પર શાસન કરતા થઈ ગયા છે. એમણે આ પદ સુધી પહોંચવા માટે કેટલી મહેનત કરી હશે. પહેલાં તો એમણે મનમાં લક્ષ્ય બનાવ્યું હશે કે મારે એક સામાન્ય ચાવાળો બનીને જીવન નથી વિતાવવું, કાંઈક અજબ ગજબનું કરવું છે. આમ વિચારી પછી શરીરને પણ લક્ષ્ય સુધી પહોંચવા પરિશ્રમ કરવા તૈયાર કર્યું હશે. આમ મન અને શરીર બંનેનો પરિશ્રમ સાથે મળ્યો હશે ત્યારે તેઓ ભારતના વડાપ્રધાન બની શક્યા હશે. હવે તમને તરતથી સમજી સમજાઈ જાય એવું તાજું ઉદાહરણ આપું. આજે ચારે બાજુ જેની જોરશોરથી વાતો થઈ રહી છે એ ફિલ્મ દંગલની વાત કરીએ. જેણે જેણે પણ આ ફિલ્મ જોઈ હશે એમને ખબર હશે કે તેમાં બંને બહેનોના પપ્પાએ તેમની પાસે કેવી મહેનત કરાવી અને પોતે પણ તેમની પાછળ કેટલી મહેનત કરી અને છેવટે એ ત્રણેયના પરિશ્રમે કેવો રંગ દેખાડ્યો. બંને બહેનોએ એમના પપ્પાનું જોયેલું સપનું સાકાર કર્યું અને પોતાના દેશ માટે ગોલ્ડ મેડલ લઈ આવ્યા. ગામડામાં રહેતી બંને બહેનોએ દુનિયાભરમાં એના પપ્પાનું અને ભારત દેશનું નામ રોશન કર્યું. જો એમણે એમ વિચાર્યું હોત કે અમે તો નાના ગામડામાં રહીએ છીએ, ગરીબ પરિવારમાં જન્મ લીધો છે, છોકરીઓ છીએ, આવું વિચારી મહેનત કરી જ ન હોત તો તો શું એમના પપ્પાનું સપનું સાકાર કરી શક્યા હોત? આપણે સૌ આટલું સરસ પિક્ચર દંગલ જોઈ શક્યા હોત? ધારો કે તમારી પાસે લોખંડનો એક નાનો ટુકડો છે, તેને તમે વેચો તો ભંગારના ભાવે વેચાય. તે જ ટુકડામાંથી ઘોડાની નાળ બનાવીને વેચો તો થોડા વધારે રૂપિયા મળે. પણ એ જ ટુકડામાંથી લોખંડની નાની નાની ખીલ્લી કે ઘડિયાળની કમાન બનાવીને વેચો તો કેટલા બધા રૂપિયા મળે. લોખંડ એ જ છે, એનું વજન પણ એ જ છે, પણ તમે એની પાછળ કેટલી મહેનત કરી છે તે પ્રમાણે તેનું મૂલ્ય નક્કી થાય છે. વધારે રૂપિયા મેળવવા હશે તો થોડી મહેનત કરી લોખંડના સ્વરૂપને સજાવવું પડશે. બાકી તો રસ્તામાં પડેલા લોખંડના ટુકડાની કાંઈ જ કિંમત નથી હોતી. આપણને ખબર પડે કે નદીમાં પૂર આવવાનું છે ત્યારે કિનારે જઈ ને થોડા કાંકરા મૂકી દઈએ ને પછી એમ કહીએ કે હવે નદીનું પાણી આપણા ઘર સુધી નહીં જ આવે.
તો એ ભૂલ ભરેલું કહેવાશે. પૂરના પાણીને રોકવા માટે પાળનું બાંધકામ કરવું જોઈએ. નદીના પાણીને ઘર સુધી આવતું અટકાવવા મહેનત કરવી પડે છે. નદીના સામે કાંઠે જવું હોય તો તરવાનો પુરુષાર્થ કરવો પડે છે. જે તરતો નથી તે સામે કાંઠે પહોંચી શકતો નથી. સૂવું હોય તો આંખો બંધ કરવી પડે ને જાગવું હોય તો આંખો ખોલવી પડે. આંખો ખોલી ને સૂઈ ન શકાય ને આંખો બંધ રાખી ને જાગી ન શકાય. અંધકારમાં હાથ જોડીને બેસી રહેવાથી પ્રકાશના દર્શન નથી થતા. દરિયામાં હોડી લઈને નીકળી પડીએ ને પવનની દિશા ઉલટી વહેતી હોય ત્યારે આપણે પવનની દિશાને બદલાવી નથી શકતા, પણ આપણી હોડીના સઢને અનુકૂળ બનાવવાની મહેનત તો કરી જ શકીએ ને. ચાલો બાળકો, હવે હું તમને એક વાર્તા કહું. બે દેડકા હતા. દેડકાને તો આખો દિવસ એક જ કામ હોય, કૂદાકૂદ કરવાનું. એક વખત રમતા રમતા કૂદતા કૂદતા બંને દેડકા અચાનક છાશથી ભરેલા માટલામાં પડી ગયા. શરૂઆતમાં તો બંનેને છાશમાં તરવાની અને ગોળ ગોળ ફરવાની મજા પડી ગઈ, પણ છાશમાં પગ ટેકાવવા માટે આધાર ન મળવાથી તેઓ કૂદકા નહોતા મારી શકતા અને એટલે જ તેઓ માટલામાંથી બહાર નીકળી શકે તેમ નહોતા. ઘણા લાંબા સમય સુધી આમ જ ચાલ્યું એટલે બેમાંથી એક દેડકો થાકી ગયો. તેણે બીજા દેડકાને કહ્યું, દોસ્ત, હું તો હવે ખૂબ થાકી ગયો છું, એટલે વધારે તરી શકું તેમ નથી. હું તો તરવાનું છોડી દઉં છું. આમ કહી હારીને તેણે તરવાનું બંધ કરી નાખ્યું અને છેવટે એ છાશમાં ડૂબી ગયો. બીજો દેડકો પણ થાકી તો ગયો જ હતો, પણ તે ધીમે ધીમે પગ હલાવતો રહ્યો અને ગોળ ગોળ ચક્કર મારતો રહ્યો. એને વિશ્વાસ હતો કે જરૂર કોઈ ચમત્કાર થશે અને હું બચી જઈશ. આમ ગોળ ગોળ ફરતા ફરતા માટલામાંની છાશ વલોવાતી ગઈ અને ઉપર માખણનો થર બંધાઈ ગયો. હવે દેડકાને માખણના પડનો આધાર મળી ગયો, તેથી તેણે બળ લગાવીને કૂદકો માર્યો અને માટલામાંથી બહાર નીકળી ગયો. છે ને પરિશ્રમનો ચમત્કાર? મહેનત કરી તો દેડકો જીવતો રહ્યો અને પ્રયત્ન કરવાનું છોડી દીધું તે દેડકો મરી ગયો. કહેવાય છે ને કે કોશિશ કરને વાલો કી હાર નહીં હોતી. આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીએ જો એમ વિચાર્યું હોત કે અંગ્રેજો પાસે તો ભરેલી બંદૂક છે અને મારી પાસે તો માત્ર ચાલવા માટે આ એક નાની લાકડી જ છે, આવું વિચારી નિષ્ક્રિય બની ગયા હોત તો તો આપણા દેશને આઝાદ બનાવી શક્યા હોત. પરિશ્રમને પારસમણી સાથે સરખાવવામાં આવે છે. તમને ખબર છે પારસમણી એટલે શું? જે લોખંડને પોતાના સ્પર્શ માત્રથી સોનું બનાવી દે તે છે પારસમણી. આપણે કોઈએ પારસમણીને જોયો તો નહીં જ હોય, માત્ર તેની વાતો જ સાંભળી હશે, પણ એના સ્પર્શથી લોખંડ સોનું બની જાય તેવી જ રીતે પરિશ્રમના આપણા જીવનમાં આવવાથી જ આપણું જીવન સોના જેવું મૂલ્યવાન બની જાય છે, કિંમતી બની જાય છે. ખેલાડી બનવું હોય કે વેપારી બનવું હોય, પ્રોફેસર બનવું હોય કે નેતા બનવું હોય, ગાયક બનવું હોય કે લેખક બનવું હોય, સીએ થવું હોય કે ડૉક્ટર બનવું હોય, કાંઈ પણ બનવું હોય તો જરૂરી છે પરિશ્રમ, પરિશ્રમ અને પરિશ્રમ. તો ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ પરિશ્રમ કરવા માટે.
પરિશ્રમ એ જ પારસમણી.
એ વિશે બાળમિત્રો સરસ મજાનો વાર્તાલાપ સાંભળ્યો નીતા મહેતા પાસેથી. અને બાળમિત્રો, આ વાર્તાલાપ પરથી તમને ઘણું બધું સરસ મજાનું જાણવાનું મળ્યું હશે કે આપણે હંમેશા મહેનત કરતા જ રહેવું જોઈએ.
અને તમને તમારા સપનાઓ પૂરા કરવા માટેનો સરસ મજાનો પ્રેરણા સ્ત્રોત પણ નીતાબહેને આપી દીધો.
અને ધારાબેન, હવે થઈ જાય બાળમિત્રો માટે સરસ મજાનું ગીત.
તો બાળમિત્રો, તમે પણ આ વર્ષે નવા સપના તમારા જે છે એને સાકાર કરશો અને તમારા જે અધૂરા સપના છે એને પણ પૂરા કરશો જ ને. અને દર વખતે કાર્યક્રમમાં આપણે કંઈક કંઈક નવું નવું જાણવા જેવું નવી નવી માહિતી સાથે ઉપસ્થિત થઈએ જ છીએ. તો જિજ્ઞાબેન, આજે આપણે બાળકોને શું કહીશું?
આજે આપણે બાળમિત્રોને કહીશું કે વર્ષો આધારે કઈ ઉજવણી ક્યારે થાય એની આપણે જાણકારી આપીશું.
અરે વાહ!
જુઓ ધારાબેન, દશાબ્દી જયંતિ છે ને એ ક્યારે ઉજવાય? દસ વર્ષે.
સિલ્વર જ્યુબિલી છે ને, રજત જયંતિ આપણે જેને કહીએ છીએ, એ દર પચીસ વર્ષે ઉજવાય.
પર્લ જ્યુબિલી એટલે કે મોતી જયંતિ એ ત્રીસ વર્ષે ઉજવાય.
અને રૂબી જ્યુબિલી એટલે કે માણેક જયંતિ દર ચાલીસ વર્ષે ઉજવાય.
ગોલ્ડન જ્યુબિલી એટલે કે સુવર્ણ જયંતિ એ દર પચાસ વર્ષે ઉજવાય.
એવી જ રીતે ડાયમંડ જ્યુબિલી એટલે હીરક જયંતિ જે સાઠ વર્ષે ઉજવાય.
પ્લેટિનમ જ્યુબિલી એટલે કે પ્લેટિનમ જયંતિ એ દર સિત્તેર વર્ષે ઉજવાય.
અને અમૃત મહોત્સવ આપણે જેને કહીએ છીએ ને એ દર પંચોતેર વર્ષે ઉજવાય.
અને બાળમિત્રો, રેડિયમ જ્યુબિલી એટલે કે રેડિયમ મહોત્સવ એ એંશી વર્ષે ઉજવાય.
અને યુરેનિયમ જ્યુબિલી એટલે કે યુરેનિયમ મહોત્સવ એ દર નેવું વર્ષે ઉજવાય.
અને ધારાબેન, સેનેટરી જ્યુબિલી એટલે કે શતાબ્દી મહોત્સવ એ સો વર્ષે ઉજવાય.
તો બાળમિત્રો, કેવી સરસ મજાની માહિતી આજે આપણે મેળવી, ખરું ને? આ સાથે જ આજના કાર્યક્રમનો સમય અહીં જ સમાપ્ત થયો. ફરી મળીશું
આવતા રવિવારે સાંજે સાત અને વીસ મિનિટે બાળમિત્રોના કાર્યક્રમ કિલ્લોલમાં.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.